નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, વૃદ્ધ વ્યક્તિઓ માટે સારા સમાચાર. જી હા મિત્રો, સિનિયર સિટીઝનોને 1ઓક્ટોબર 2025થી 7 મોટા ફાયદા થવાના છે, જેમાં મિત્રો નાણાકીય સહાય, આરોગ્ય સુવિધા, મુસાફરી સુવિધા વગેરે જેવા જે 7 મોટા ફાયદા, 7 મોટા લાભો છે તે તમામ વૃદ્ધ વ્યક્તિઓને 1ઓક્ટોબર 2025થી થવાના છે. આજના વિડીયોમાં મિત્રો આમને લગતી સંપૂર્ણ માહિતી આપણે મેળવવાના છે કે મિત્રો આ યોજનાનો લાભ કેવી રીતે મેળવવો, વૃદ્ધ વ્યક્તિઓને કેવી રીતે આ 7 મોટા ફાયદા થવા પાત્ર રહેશે, તેમજ મિત્રો આ યોજનાનો લાભ 60 વર્ષથી લઈ અને 80 વર્ષના તમામ વરિષ્ઠ લોકોને મળવા પાત્ર રહેશે. વિગતવાર માહિતી વિડીયોમાં આપણે જાણીશું. તે પહેલા મિત્રો ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો સૌપ્રથમ તો જાણીએ કે સિનિયર સિટીઝન કાર્ડના લાભો શું રહેલા છે. તો મિત્રો ભારત સરકારે 60 વર્ષ કે તેથી વધુ ઉંમરના નાગરિકો માટે એક મોટું પગલું ભર્યું છે. વરિષ્ઠ નાગરિકોને હવે સિનિયર સિટીઝન કાર્ડ મળશે, જે તેમને 7 મુખ્ય લાભો પ્રદાન કરશે. આ પહેલનો હેતુ મિત્રો વૃદ્ધ વ્યક્તિઓને નાણાકીય સુરક્ષા, સુધારેલ આરોગ્ય સંભાળ તેમજ સામાજિક સન્માન પ્રદાન કરવાનો છે. તેમના પછી મિત્રો વરિષ્ઠ નાગરિક ઓળખ કાર્ડ સુવિધા. જી હા મિત્રો, હવે દરેક વરિષ્ઠ નાગરિકોને મફત વરિષ્ઠ નાગરિક ઓળખ કાર્ડ આપવામાં આવશે. આ ઓળખ કાર્ડ સરકારી યોજનાઓ, હોસ્પિટલો, જાહેર પરિવહન અને અન્ય સેવાઓમાં પ્રાપ્તિ પ્રદાન કરશે. તેમજ મિત્રો ઘણા રાજ્યોએ ઓનલાઈન અરજીઓ પણ ઓફર કરે છે, જે પ્રક્રિયાને સરળ બનાવે છે. ત્યાર પછી મિત્રો માસિક પેન્શનમાંથી નાણાકીય રાહત. જ્યાં મિત્રો સરકારે ઓછી આવક ધરાવતા તેમજ બીપીએલ પરિવારોના વરિષ્ઠ નાગરિકોને નોંધપાત્ર રાહત આપી છે, જેમાં મિત્રો રૂપિયા 3500 સુધીનું માસિક પેન્શન હવે તેમના સીધા બેંક ખાતાની અંદર ટ્રાન્સફર કરવામાં આવશે. એટલે કે મિત્રો ડીબીટી દ્વારા તેમના ઓનલાઈન પેમેન્ટ મારફતે તેમના બેંક ખાતાના અંદર ટ્રાન્સફર કરવામાં આવશે. આનાથી મિત્રો વરિષ્ઠ નાગરિકોને તેમની દૈનિક જરૂરિયાતો સરળતાથી પૂરી કરી શકે તેમજ આર્થિક રીતે સુરક્ષિત અનુભવી શકે. તેમના પછી મિત્રો સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમ એટલે કે એસસીએસએસમાં વ્યાજ અને રોકાણમાં મર્યાદામાં વધારો. જી હા મિત્રો, સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમ એટલે કે એસસીએસએસને વધુ આકર્ષક બનાવવામાં આવી છે. આ સ્કીમ પર મિત્રો વ્યાજ દર હવે વધારીને 11.68% કરવામાં આવ્યો છે અને રોકાણ મર્યાદા વધારીને મિત્રો રૂપિયા 30 લાખ કરવામાં આવી છે.
દર ક્વાર્ટરમાં વ્યાજ સીધું તમારા ખાતામાં જમા કરવામાં આવશે. વધુમાં મિત્રો, રોકાણ આવકવેરા કાયદાની કલમ 80C હેઠળ કર મુક્તિ માટે પણ પાત્ર રહેશે. તેમના પછી મિત્રો, આરોગ્ય સુવિધાઓમાં મોટો વિસ્તરણ. જ્યાં મિત્રો, વૃદ્ધોને વિશેષ સ્વાસ્થ્ય લાભો પૂરા પાડવા માટે આયુષ્માન ભારત યોજના વધુ મજબૂત બનાવવામાં આવી છે. વરિષ્ઠ નાગરિકોને હવે આયુષ્માન ભારત યોજના હેઠળ આવરી લેવામાં આવશે, જેમાં મિત્રો, મફત આરોગ્ય તપાસ, મોબાઈલ મેડિકલ યુનિટ સેવાઓ, સરકારી હોસ્પિટલમાં મફત અથવા તો સબસિડીવાળી સારવાર, ઘરે ડોક્ટર સાથે ટેલિમેડિસિન પરામર્શ એવી સુવિધાઓ પૂરી પાડવામાં આવશે, જેનાથી તેમનું સ્વાસ્થ્ય સ્તર સુધરશે. તેમના પછી મિત્રો, મુસાફરી છૂટછાટો અને યાત્રા યોજના. જ્યાં મિત્રો, સરકારે મુસાફરીના ક્ષેત્રમાં પણ વરિષ્ઠ નાગરિકોને રાહત આપી છે. રેલવે તેમજ બસ સેવાઓ પર ખાસ ડિસ્કાઉન્ટ પ્રોવાઈડ કરવામાં આવશે. કેટલીક ફ્લાઇટ પર, હવાઈ મુસાફરી પર પણ મિત્રો, 50% સુધીનું ડિસ્કાઉન્ટ આપને આપવામાં આવશે. ધાર્મિક સ્થળોએ પણ મફત અથવા તો સબસિડીવાળી યાત્રાઓ યોજનાઓ તેમજ આ સુવિધાથી વૃદ્ધો સરળતાથી અને ઓછા ખર્ચે મુસાફરી કરી શકે. તેમના પછી મિત્રો, છેલ્લે વાત કરીએ કે લાસ્ટ એટલે કે સાતમો લાભ, સાતમો ફાયદો શું રહેલો છે? તો મિત્રો, કાનૂની અને બેન્કિંગ સહાય. જ્યાં મિત્રો, વરિષ્ઠ નાગરિકોની જરૂરિયાતોને પૂર્ણ કરવા માટે મફત કાનૂની સલાહ કેન્દ્રો ખોલવામાં આવશે. તેમને બેન્કિંગ સેવાઓમાં પણ વિશેષ વિશેષાધિકારીઓ પણ પ્રાપ્ત થશે, જેમ કે અલગ કતાર, પ્રાથમિકતા સેવા અને સમર્પિત હેલ્પ ડેસ્ક. આ વ્યવસ્થાઓ મિત્રો, બેન્કિંગ તેમજ કાનૂની કાર્યને સરળ અને સુરક્ષિત બનાવશે. તો મિત્રો, વરિષ્ઠ નાગરિકો માટે આ સાત મોટા ફાયદા એવા રહેલા છે, જેમના માટે રોજિંદા જીવનો માટે ખૂબ જ ઉપયોગી છે, એમના માટે ખૂબ જ ફાયદાકારક છે, જે મિત્રો, 1ઓક્ટોબર 2025થી ગુજરાતના તમામ વરિષ્ઠ લોકોને મળવાપાત્ર રહેશે.